નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં અસાઇનમેન્ટ સોલ્યુશન જોવાના છીએ, જે આવનારી પરીક્ષા દ્વિતીય સત્રાંત પરીક્ષા પરિરૂપ છે. એનો સમય હશે 3 કલાક. અભ્યાસક્રમ પ્રકરણ 8થી 13, કુલ ગુણ 80. એમાં પ્રશ્ન નંબર 1 છે કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં 16 પ્રશ્નો હશે, જે આપણે પ્રકરણ નંબર 8થી 13ના પ્રકરણ આપણે એમાં જોઈશું અને બધાના વિકલ્પો આપણે જોઈશું. એમાં પ્રશ્ન નંબર 2 હશે ખાલી જગ્યા પૂરો, એ કોઈ પણ 8 હશે દરેક પ્રકરણમાંથી. અને પ્રશ્ન નંબર 2નો બી માંગ્યા મુજબ જવાબ આપવાના છે અને 8 પ્રશ્ન હશે. એ જ રીતના પ્રશ્ન નંબર 3 માંગ્યા મુજબ જવાબ આપો, એમાં ગમે તે 2 હશે અને દરેકના 2 ગુણ હશે. અને બી પ્રશ્ન માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે 3 અને દરેકના 4 ગુણ. એમાં માપન, ઘાત અને ઘાતાંક, અવયવીકરણ અને આલેખનો પરિચય એ પાઠમાંથી પ્રશ્ન હશે. પ્રશ્ન નંબર 4 એમાં એ માંગ્યા મુજબ જવાબ આપો અને ગમે તે 2 અને દરેકના 3 ગુણ. અને પ્રશ્ન નંબર 4નો બી માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે 2 અને દરેકના 5 ગુણ. માપન અને આલેખનો પરિચય, આ બંને પ્રકરણમાંથી આ પ્રશ્ન હશે. પ્રશ્ન નંબર 5નો એ માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે 4 અને દરેકના 2 ગુણ. એમાં પ્રશ્ન નંબર બી યોગ્ય જોડકા જોડવાના હશે. અને પ્રશ્ન નંબર 6 કે નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના હશે, જે આપણે દરેક પ્રકરણ વાઇઝ આપણે ખરા ખોટા જોઈશું, જોડકા જોઈશું અને દાખલા જોઈશું. તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને તમારા જો કોઈ સાથી મિત્ર ધોરણ 7માં અભ્યાસ કરતા હોય તો એનું આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈ ગયા છીએ, જે તમને પ્લેલિસ્ટમાંથી જોવા મળશે. હવે આપણે પ્રકરણ નંબર 8થી આપણે વિકલ્પો જોવાના છે. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. 16 પ્રશ્નો હશે, એ આપણે પ્રકરણ નંબર 8થી શરૂઆત કરવાના છે. એમાં પહેલો પ્રશ્ન 4a minus 5b plus બીજા કૌંસમાં 6b minus 3aનું સાદુરૂપ ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ આને આપણે સાદુરૂપ આપશું અને પછી એનો જવાબ આપણે એમસીક્યુમાંથી જોઈશું.
માં પહેલો વિકલ્પ 4a minus 5b plus કૌંસમાં 6b minus 3a. ચાલો, સાદુરૂપ આપી દઈશું. પહેલાં કૌંસ દૂર કરી દઈશું, એટલે 4a minus 5b plus આ 6b minus 3a. ચાલો, પહેલાં 4a, એમાંથી 3a જશે તો કેટલા વધશે? 1a. આ માઇનસ 5b plus 6b, તો 6બીમાંથી એક બી જશે, 5b જશે તો કેટલા વધશે? એ બી, એટલે પ્લસ બી, એટલે એક બી, તો એ પ્લસ બી આપણો જવાબ આવશે. તો વિકલ્પ નંબર બીમાં એ પ્લસ બી આપેલો છે, એ આપણો જવાબ. પ્રશ્ન નંબર બી કે વાય બરાબર -1 હોય તો બે વાયની ત્રણ ઘાત માઇનસ વાયની બે ઘાત પ્લસ ચારની કિંમત ખાલી જગ્યા થાય. ચાલો, તો પ્રશ્ન નંબર 2, વાય બરાબર કેટલા છે? -1, બે વાયની ત્રણ ઘાત માઇનસ વાયની બે ઘાત પ્લસ ચાર. એમાં વાયની જગ્યાએ કેટલા લેવાના છે? તો કે -1. આ બે એમને, માઇનસ એકની ત્રણ ઘાત માઇનસ આ વાય એમને, વાય આ માઇનસ નિશાની એમને, વાયની જગ્યાએ કેટલા? માઇનસ એકની બે ઘાત પ્લસ ચાર, એ એમને. હવે કોઈ પણ ઋણ સંખ્યા હોય અને ઘાત એકી હોય તો જવાબ કેટલો આવે? માઇનસમાં જ આવશે. તો એકનો ઘન એક થશે, પણ નિશાની કેવી? માઇનસ. આ માઇનસ એમને, માઇનસ સંખ્યા હોય અને ઘાત બે કે હોય તો જવાબ કેવો આવે? પ્લસ, એટલે એકનો વર્ગ એક. આ પ્લસ ચાર એમને, બે એકા બે પણ માઇનસ, આ માઇનસ એક એમને, આ પ્લસ ચાર, માઇનસ માઇનસનો સરવાળો તો કેટલા થશે? -3 પ્લસ ચાર, તો ચારમાં ત્રણ જશે તો કેટલા વધશે? તો કે એક. આ એક આપણો જવાબ આવશે, પ્લસ એક એટલે સી, એટલે બીજામાં સી આવશે. હવે ત્રીજો પ્રશ્ન, ત્રણ એક્સ ગુણ્યા માઇનસ ચાર એક્સ વાય. તો ત્રીજા પ્રશ્નમાં શું કરવાનું છે? ત્રણ એક્સ ગુણ્યા માઇનસ ચાર એક્સ વાય, સંખ્યા એ છે ત્રણ ચાર બાર, એટલે માઇનસ બાર એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત અને વાય, તો માઇનસ બાર એક્સની બે ઘાત વાય, ઓપ્શન નંબર સી આપણો જવાબ. હવે ચોથો પ્રશ્ન, માઇનસ ચાર એ ગુણ્યા ત્રણ એની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાત એની બે ઘાત, સાદુરૂપ ખાલી જગ્યા થાય. માઇનસ ચાર એ ગુણ્યા ત્રણ એની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ સાત એની બે ઘાત. ચાલો, તો જવાબ કેટલો આવશે? ચાર તેરી બાર, બાર ચાર કેટલા થશે? સોરી, બાર સત્તા 84.
84 કેવા આવશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા એની બે ઘાત, આધાર સરખો, ઘાત ઘાતનો સરવાળો, અહીંયા એક ઘાત, એક ને ત્રણ અને ચાર, ચાર ને બે છ, એટલે એની છ ઘાત આપણો જવાબ આવશે. તો 84 એની છ ઘાત, તો 84 એની છ ઘાત, ઓપ્શન નંબર બી. હવે પાંચમો પ્રશ્ન. પાંચમા પ્રશ્નમાં શું આપ્યું છે? વાય પ્લસ બે ગુણ્યા વાય પ્લસ ત્રણ. તો પાંચમો પ્રશ્ન વાય પ્લસ બે ગુણ્યા વાય પ્લસ ત્રણ, તો વાયનો વાય સાથે, તો વાય કૌંસમાં વાય પ્લસ ત્રણ, આ પ્લસ આ બેનો આખા પદ સાથે એટલે વાય પ્લસ ત્રણ, વાયનો ગુણાકાર વાય સાથે એટલે વાયની બે ઘાત, વાય ગુણ્યા ત્રણ વાય એટલે ત્રણ વાય પ્લસ બે ગુણ્યા વાય એટલે બે વાય અને પ્લસ બે તેરીને છ, તો વાયની બે ઘાત પ્લસ બે ને ત્રણ પાંચ, પાંચ વાય થશે અને પ્લસ છ, તો વાયની બે ઘાત, વાયની બે ઘાત પ્લસ પાંચ વાય પ્લસ છ, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હવે છઠ્ઠો પ્રશ્ન શું આપ્યું છે? બે પી ની બે ઘાત કૌંસમાં પી વર્ગ માઇનસ ચાર પી પ્લસ પાંચ. તો આનો ગુણાકાર આની સાથે એટલે બે એકા બે થશે અને પી ની કેટલી ઘાત થશે? આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો એટલે ચાર ઘાત, માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ બે ચાર આઠ પી ની ત્રણ ઘાત, બે પંચાને દસ પ્લસ દસ અને પી ની બે ઘાત. તો આવો જે વિકલ્પ છે આપણો જવાબ થશે. એટલે બે ની ચાર ઘાત માઇનસ આઠ પી ની ત્રણ ઘાત પ્લસ દસ પી, તો ઓપ્શન સી આપણો જવાબ થશે, છઠ્ઠામાં છે. ચાલો સાતમો પ્રશ્ન, પાંચ એ ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ બે એ, તો કોઈ પણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર કરશું એટલે જવાબ શું આવશે? જીરો, એટલે ઓપ્શન ડી આપણો જવાબ થઈ જશે જીરો. ચાલો પ્રશ્ન નંબર 8 જોઈએ. શું આપ્યો છે? આઠ પી માઇનસ ક્યુ માઇનસ સાત ક્યુ માઇનસ ચાર પી સાદુરૂપ ખાલી જગ્યા છે. તો આઠમો પ્રશ્ન કૌંસમાં આઠ પી માઇનસ ક્યુ માઇનસ સાત ક્યુ માઇનસ ચાર પી. ચાલો સાદુરૂપ આપશું એટલે આઠ પી માઇનસ ક્યુ એમ ને આ માઇનસ આને લાગી જશે તો સાત ક્યુ માઇનસ માઇનસ પ્લસ એટલે ચાર પી, ચાર પી ચાર પી અને આઠ પી કેટલા થઈ જશે? 12 પી થઈ જશે. માઇનસ ક્યુ માઇનસ સાત ક્યુ એટલે માઇનસ આઠ ક્યુ, આ આપણો જવાબ આવશે. એટલે 12 પી માઇનસ આઠ ક્યુ આપણો જવાબ થઈ ગયો.
એક્સ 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 એમ 1000 વખત એક્સ આપેલા છે. કેટલી વખત? 1000 વખત એક્સ આપેલા છે. માઇનસ એક્સ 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 એમ 900 વખતનું સાદુરૂપ ખાલી જગ્યા થશે. તો સૌપ્રથમ જો આ 1000 વખત એક્સ છે તો 1000 વખત એક્સ થશે અને એમાંથી 900 વખત, જો ઉદાહરણ તરીકે અહીંયા નવમો પ્રશ્ન, એમ 1000 વખત એટલે આપણે સરવાળો કરશું એટલે 1000 એક્સ થશે. એમાંથી કેટલી વખત? 900 વખત એક્સ બાદ કરી દેવાનું, એટલે સરવાળો કરશો એટલે 900 એક્સ થશે. તો 1000 એક્સમાંથી 900 એક્સ જશે તો કેટલા વધશે? 100 એક્સ. તો 100 એક્સ આપણો જવાબ આવશે. તો નવમામાં આવશે સી. 4 એક્સ ગુણ્યા માઇનસ 4 એક્સ, તો ગુણાકાર છે તો ચોકે ચોકે 16, નિશાની કેવી? માઇનસ, એટલે માઇનસ નિશાની હોય એ આપણે લઈ લેવાનું. અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત, એટલે માઇનસ 16 એક્સની બે ઘાત. તો દસમામાં ડી. અહીંયા ગુણાકાર છે 2 એક્સ ગુણ્યા 5 વાય ગુણ્યા 7, તો બે પંચાને 10, 10 ગુણ્યા 7 એટલે 70, 70 ગુણ્યા એક્સ ગુણ્યા વાય એટલે 70 એક્સ વાય, એટલે એ આપણો જવાબ આવી જશે. ચલો પ્રશ્ન નંબર એટલે પ્રકરણ નંબર 9 જોઈએ. એમાં પ્રશ્ન નંબર 12, 5 સેમી ગુણ્યા 3 સેમી ગુણ્યા 3 સેમી માપના, એટલે 5 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 3 સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ ખાલી જગ્યા સેમી થશે. તો કુલ પૃષ્ઠફળ મેળવવું હોય આપણે, આ લંબઘન છે તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું થશે? 2 કૌંસમાં LB plus BH plus HL, આ બે એમના. લંબાઈ કેટલી થશે? તો કે 5 સેમી, પહોળાઈ તો કે 4 સેમી, પ્લસ 4 ગુણ્યા ઊંચાઈ કેટલી થશે? 3 સેમી, પ્લસ 3 ગુણ્યા લંબાઈ કેટલી? 5. તો આ બે એમના 4 પંચા 20, 4 તેરી 12 અને 3 પંચાને 15, તો 12 ને 15 27, 27 ને 20, 27 ને 20 47, તો 47 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 2 94 થશે, કારણ કે 2 સત્તા 14 નો ચોગડો વધ્યા 1, 2 4 8 ને 1 9, એટલે 99 સેમી સ્ક્વેર થશે આપણો જવાબ. 99 સેમી સ્ક્વેર આપણો જવાબ આવી જશે. એટલે 99 સેમી સ્ક્વેર જવાબ આપણો આવી જશે. તો સૌપ્રથમ ક્યાં છે 99 94? તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. ચાલો 13મો પ્રશ્ન કે એક લંબઘનની લંબાઈ 6 સેમી, પહોળાઈ 4 સેમી, ઊંચાઈ 5 સેમી, તો તેનું કુલ પૃષ્ઠફળ ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર થશે. ચાલો તો સૌપ્રથમ એ જ રીતના સૂત્ર મૂકી દઈશું. સૂત્ર શું થશે? તો કે લંબઘનનું લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં LB plus BH plus HL. તો આ બે એમને લંબાઈ કેટલી આપી છે? તો કે 6 સેમી, પહોળાઈ તો કે 4 સેમી, પહોળાઈ 4 સેમી, ઊંચાઈ 5 સેમી, પ્લસ 5 ગુણ્યા 6. રેડી? આ બે એમને 6 6 24 પ્લસ 4 પંચા ને 20, 5 6 30, 50, 20 ને 30 50, 50 ને 24 74 થશે. તો 4 દુ ને 8, 2 સત્તા ને 14, તો 148 સેમી સ્ક્વેર આપણો જવાબ થશે. તો 148 સેમી સ્ક્વેર છે એ આપણો જવાબ થશે, એટલે ઓપ્શન નંબર સી આવશે જવાબ. 14મો પ્રશ્ન, એક નળાકારના પાયાની ત્રિજ્યા 7 સેમી છે અને ઊંચાઈ 5 સેમી, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? તો કે 2 પાય આર એચ. તો આપણે લખી નાખશું 14મો પ્રશ્ન કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? 2 પાય આર એચ. બે એમના પાય એટલે 22ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી આપી દીધી? 7 સેમી અને ઊંચાઈ છે 5 સેમી. આ 7 7 ઉડી જશે, 2 પંચા ને 10, 10 ગુણ્યા 22 એટલે 22 10 1 220 થશે. તો 22 10 1 220 સેમી સ્ક્વેર આપણો જવાબ થશે, એટલે ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. ચાલો 15મો પ્રશ્ન, એક સમઘનનું કુલ પૃષ્ઠફળ 150 સેમી છે, તો તેની બાજુની લંબાઈ શોધો. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર શું થશે? તો કે 6 એલની 2 ઘાત, અને પાર્શ્વ પૃષ્ઠફળ પૂછ્યું હોય તો 4 એલની 2 ઘાત. તો આપણે સૂત્ર લખશું કે પ્રશ્ન નંબર 15 શું સૂત્ર થશે? 6 એલની 2 ઘાત, તો 6 એમને ક્ષેત્રફળ અથવા સૂત્ર લખીએ આપણે કે સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર 6 એલની 2 ઘાત, 150 આપેલું છે બરાબર 6 એલની 2 ઘાત. આપણે એલ સ્ક્વેર મેળવવાનું છે, તો 150 આ 6 ક્યાં આવતા રહેશે? એના છેદમાં આવતા રહેશે. એલ સ્ક્વેર એમને હવે ભાગાકાર કરી નાખીએ, 6 દુ ને 12, કેટલા વચ્ચે 3 0, 6 પંચા ને 30, તો 25 આયા બરાબર એલ સ્ક્વેર. તો બે આ બાજુ વર્ગમૂળ લઈ લઈશું તો એલ બરાબર વર્ગમૂળમાં 25, વર્ગમૂળમાં 25, તો 25નું વર્ગમૂળ કેટલું થશે? તો કે 5. તો એલ બરાબર 5 આપણો જવાબ આવશે. તો 15માં એ આપણો જવાબ થઈ જશે. હવે લંબઘનનું ઘનફળ આપી દીધેલું છે 60 સેમી સ્ક્વેર, લંબાઈ 5 સેમી, પહોળાઈ 4 સેમી, તો તેની ઊંચાઈ કેટલી થાય એ આપણે મેળવવાની છે. તો લંબઘનનું અહીંયા લખી નાખીએ કે લંબઘનનું ઘનફળ બરાબર LBH, એટલે કે લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ. 16મો પ્રશ્ન એ આપી દીધું 60, તો લંબાઈ કેટલી? 5 સેમી, ઊંચાઈ પહોળાઈ આપી દીધી છે, પહોળાઈ આપી દીધી 4 અને ઊંચાઈ આપણે એચ મેળવવાની છે. તો 60ના છેદમાં 4 પંચાને 20, 20 છેદમાં આવતા રહેશે, આ એચ એમ નામ 0 0 2 તેરી 6, એટલે એચ બરાબર 3 સેમી આપણો જવાબ આવશે. તો એચ બરાબર 3 સેમી. 17મો પ્રશ્ન, 1 લીટર બરાબર ખાલી જગ્યા સેમી ક્યુબ થાય? તો કે 1000. એમાં 1 લીટર બરાબર 1000 સેમી ક્યુબ થશે. અને 1 મીટર ક્યુબ બરાબર કેટલું થાય? તો કે 1000 લીટર. તો ઓપ્શન ડી આપણો જવાબ થઈ જશે. હવે નિયમિત ષટકોણની એક બાજુની લંબાઈ 8 સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો ષટકોણ હશે તો ષટકોણમાં કેટલી આવશે? તો કે 6 એલની 6 એલ બરાબર બાજુ. તો આપણે લખી નાખશું. ચાલો પ્રશ્ન નંબર 19, ષટકોણ આપ્યું છે તો ષટકોણની પરિમિતિ બરાબર 6 એલ, આ 6 એમનામ, લંબાઈ એલ એટલે બાજુની લંબાઈ, બાજુની લંબાઈ કેટલી આપેલી છે? 8, 6 અઠાને 48, એની પરિમિતિ કેટલી થઈ જશે? 48 સેમી થઈ જશે. એટલે ઓપ્શન બી આપણો જવાબ થઈ જશે. 20મો પ્રશ્ન કે ખાલી જગ્યામાં બે એકરૂપ વર્તુળાકાર ફલક હોય છે. શેમાં બે એકરૂપ વર્તુળાકાર ફલક હોય? તો કે વર્તુળમાં કે ના, શંકુમાં તો કે ના, નળાકારમાં હશે તો કે હા. આ રીતનું આપણે નળાકાર દોરી નાખીએ. તો આ બંને છે એ વર્તુળાકાર ફલક થશે નળાકારમાં. 21મો પ્રશ્ન, ખાલી જગ્યામાં 3 જોડ એકરૂપ સપાટી હોય છે. શેમાં 3 જોડ હોય? તો કે લંબઘનમાં. આપણે જ્યારે આ રીતનો લંબઘન લઈએ છીએ તો આ બાજુ અને આ બાજુ, આ બાજુ અને આ બાજુ, એટલે સામેની બાજુ અને સામેની બાજુ, ઉપરની નીચેની આ બાજુ. એટલે ઉદાહરણ તરીકે આપણે આ મારે માઇકનો બોક્સ છે, તો એમાં કઈ કઈ બાજુ, એટલે એક આ બાજુ અને આ બાજુ એક જોડ થશે, એક આ બાજુ અને આ બાજુ બે જોડ થશે, અને આ બાજુ અને આ બાજુ ત્રણ જોડ થશે. તો કે લંબઘન હશે તો લંબઘનમાં એકરૂપ સપાટી, ત્રણ જોડ એકરૂપ સપાટી હશે. ચાલો 22મો પ્રશ્ન કે સમઘનની લંબાઈ 10 સેમી છે તો તેનું કુલ પૃષ્ઠફળ ખાલી જગ્યા સેમી થશે. તો 22મો પ્રશ્ન, તો સમઘન હોય તો સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર સૂત્ર શું થશે? 6L ની 2 ઘાત. જો પાર્શ્વ પૃષ્ઠફળ કીધું હોત તો 4L ની 2 ઘાત, આ 6 એમને બાજુની લંબાઈ કેટલી આપી દીધી છે? તો કે 10 સેમી. 10 નો વર્ગ કેટલો થશે? તો કે 100. 6 ગુણ્યા 100 એટલે 600 થશે. તો એનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? 600 semi square. તો ઓપ્શન નંબર બી આપણો જવાબ થશે. હવે 23મો પ્રશ્ન કે નળાકારની પાયાની ત્રિજ્યા 7 સેમી છે તો તેના પાયાનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો નળાકારના પાયાનું ક્ષેત્રફળ કેટલું થશે? તો નળાકારના પાયાનું ક્ષેત્રફળ, તો એનો પાયો છે એ કેવો હશે? વર્તુળાકાર. તો એનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે પાય આર વર્ગ. પાયની જગ્યાએ 22ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી? 7 સેમી, એટલે 7 નો વર્ગ થશે, એટલે બે વાર લખી નાખવાનું 7 ગુણ્યા 7, એક 7 ઉડી જશે, તો 22 ગુણ્યા 7, 22 સત્તા 154 થશે. તો 154 સેમી સ્ક્વેર છે એ આપણો જવાબ આવશે, 154 સેમી સ્ક્વેર. એટલે ઓપ્શન નંબર બી આપણો જવાબ થઈ જશે. ચાલો 24મો પ્રશ્ન જોઈએ. 24મો પ્રશ્ન શું આપ્યો છે? એક સમઘનના પાયાનું ક્ષેત્રફળ 25 સેમી સ્ક્વેર છે તો તે સમઘનનું ઘનફળ શોધો. પાયાનું ક્ષેત્રફળ આપી દીધું છે, એના પરથી આપણે બાજુની લંબાઈ મેળવી નાખશું. ચાલો તો સૌપ્રથમ 24મો પ્રશ્ન, પાયાનું ક્ષેત્રફળ, સમઘન છે એના પાયાનું ક્ષેત્રફળ.
સમઘનના પાયાનું ક્ષેત્રફળ. જે સમઘન હશે એમનું પાયાનું ક્ષેત્રફળ શું થશે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ થશે. એનો પાયો કેવો હોય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, ચોરસ ટાઈપનો હશે એનો પાયો. તો લંબાઈ સ્ક્વેર થાય, એનું ક્ષેત્રફળ 25. અહીંયા લંબાઈનો વર્ગ થશે. આ વર્ગ આ બાજુ આવે એટલે વર્ગમૂળ લાગી જશે. તો અહીંયા લંબાઈ, તો લંબાઈ કેટલી મળી છે? 25નું વર્ગમૂળ 5. તો કે લંબાઈ આપણને કેટલી મળી ગઈ? બાજુનું માપ તો કે 5 સેમી મળી ગયું. હવે આપણે સમઘનનું ઘનફળનું સૂત્ર મૂકી દઈએ. સમઘનનું સૂત્ર શું થશે? તો કે સમઘનનું ઘનફળ બરાબર એલની 3 ઘાત. રેડી? અથવા બાજુની લંબાઈ એમ પણ તમે બાજુની 3 ઘાત એમ લખી શકો. તો 5ની 3 ઘાત થશે અને 5નો ઘન કેટલો થશે? 125 સેમી, 125 સેમી ક્યુબ થશે. તો 24માં જવાબ આપણો શું આવશે? તો 24માં જવાબ આવશે બી, 125. 25મો પ્રશ્ન, ખાલી જગ્યામાં બે એકરૂપ વર્તુળાકાર ફલક હોય. તો એ વર્તુળાકાર ફલક કેટલા હોય? તો કે નળાકાર હશે, એમાં બે વર્તુળાકાર ફલક હોય. હવે 26મો પ્રશ્ન કે લંબઘનમાં કુલ ખાલી જગ્યા જોડ એકરૂપ લંબચોરસ ફલક, લંબઘનમાં કુલ ખાલી જગ્યા જોડ એકરૂપ લંબચોરસ ફલક પ્રાપ્ત થાય છે. તો આગળ જ મેં શીખવાડી દીધું કેટલી જોડ હોય. તો એક આ જોડ, એની સામેની બાજુ આ એક જોડ થશે, એક આ બીજી, એની સામેની બાજુ આ, અને આ ત્રીજી બાજુ. એટલે કેટલી જોડ હોય? 3 જોડ હશે. તો 26માં બી, ખાલી જગ્યામાં 3 જોડ એકરૂપ સપાટી આવેલી હોય છે. તો એક જોડ શંકુમાં તો કે ના, નળાકારમાં તો કે ના, તો આપેલ તમામ તો આવશે નહીં, એટલે લંબઘન હશે એ આપણો જવાબ થશે, કારણ કે એમાં એકરૂપ સપાટીઓ આવેલી હોય છે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને ધોરણ 8માં ભણતા હોય તમારા સાથી મિત્રો એને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આવનારી પરીક્ષા જે દ્વિતીય સત્રાંત છે એમાં એને આ ખૂબ જ ઉપયોગી થશે.